બંડલ લઈ લઈ સોનાના ઉતારી ગેંગના નાસ્તા અમદાવાદ ખાતેથી પકડી પાડતી ચોક બજાર સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી ચૌધરી સાહેબનાઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઆઈ મકરાણી સાહેબનાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ જે આધારિત તારીખ અગિયાર બે હજાર પચીસના રોજ ફરિયાદી શ્રી વેડ રોડ બહુજનગર સોસાયટી પાસે ચાલતા જતા હોય ત્યારે એક અજાણી મહિલા તથા ત્રણ અજાણ્યા પુરુષો ના હોય ફરિયાદી મહિલા સાથે વાતચીત કરી થોડા આગળ લઈ ગયેલ અને ફરિયાદી મહિલા સહિત તમામ ફૂટપાથ ઉપર નીચે બેસી એક ઈસમ તેની પાસે રહેલ નોટોનું બંડલ ફરિયાદી મહિલાને આપી તમારા ઘરના પણ કોઈ લઈ જશે તેમ કંઈ વિશ્વાસમાં લઈ વાતચીત કરતા ફરિયાદી મહિલાએ પહેરેલ સોનાની ચેન નંગ એક તથા સોનાની વીટી નંગ એક ઉતારીને આપતા તે ઘરેણા આરોપીઓ છેતરપિંડીથી લઈ નાસી ગયેલાનો બનાવ બનેલ હોય જે ગુનો અગાઉ ડિટેક્ટ કરવામાં આવેલ હોય અને ગઈ તારીખ છવ્વીસ આઠ બે ના રોજ સદરે ગુનામાં સંડોવાયેલ એક મહિલા તથા બે પુરુષ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને સદર ગુનાના સંડોવાયેલ આરોપી નામે મનોજ વિષ્ણુભાઈ બાવરીનાઓ પોતાની ધરપકડ ટાળવા સારું આઠિન સોની નાસ્તો પડતો હોય છે આરોપી મનોજ વિષ્ણુભાઈ બાવરીનાઓને હેડ કોન્સ્ટેબલ મહાવીર સિંહ ભીમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુભાઈ કાંતિભાઈ ના હ્યુમન સોર્સિસ તથા મળેલ બાતમીના આધારે અમદાવાદ ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે